આજે આપણો વિડીયોનો ટોપિક છે weight loss માટે આપણે દસ એક્સરસાઇઝ હું તમને બતાવીશ કે દસ એક્સરસાઇઝ આપણે કઈ રીતના કરવી જોઈએ જે આપણો weight loss થાય છે. પણ પેટ લટકી ગયું છે, પેટ વધી ગયું છે, તો એ જગ્યાએથી weight loss થઈ. ઓલ ઓલ કેલરી તમે ધીરે ધીરે ઘટાડશો એટલે તમારું weight loss થવાનું થઈ જશે અને એ મસલ રિકવર કરશે એટલે તમારું મસલ મજબૂત થશે. ઓકે, એટલે મસલની ડેફિનેશી બોડી આખી શેપમાં આવશે, કમ્પ્લીટ બોડી બની જશે તમારી અને weight loss પણ થશે. ઓકે, અને weight loss કરીને આપણે સ્કિન ન લટકવા દેવી તો પ્રોટીનવાળું ખાવું જરૂરી છે. શું આ રીતના જુઓ, આ રીતના હાથ રાખવાના છે, આવી રીતના થોડી બોડી ઝુકાવવાની, પછી આ રીતના કરવાનું છે. વન ટુ થ્રી, ઝડપથી. પછી સાઈડમાંથી બતાવી કઈ રીતના, આ રીતના બેસવાનું. One two three four, hold કરવાનું. પાછું આ બાજુ આવીને પાંચ સેકન્ડ હોલ્ડ. જેટલો તમે હોલ્ડ કરશો એટલો તમને વધારે ફાયદો પડશે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? મારું નામ રાહુલ પ્રજાપતિ છે. હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ, મારો એક નવથી દસ વર્ષનો એક્સપિરિયન્સ છે, જેથી હું તમને બધું સમજાવું છું. ગુજરાતી સરળ ભાષામાં તમને સમજાવવા માંગુ છું કે જેટલું જેટલું મારું નોલેજ છે એટલું તમને વિડીયોમાં બતાવું છું. એ જ વસ્તુ તમારે સમજવાની છે ને એ જ વસ્તુ તમે ફોલો કરશો તો તમારું જે ગોલ છે, રનિંગ પૂરી કરવી છે, weight loss કરવો છે, વેટ ગેઇન કરવો છે, જે પણ ગોલ છે એ સો સો ટકા તમારો પૂરો થશે. આજે આપણો વિડીયોનો ટોપિક છે weight loss માટે આપણે દસ એક્સરસાઇઝ હું તમને બતાવીશ કે દસ એક્સરસાઇઝ આપણે કઈ રીતના કરવી જોઈએ જે આપણો weight loss થાય છે. પણ ક્યારે આપણે એક્સરસાઇઝ કરવાની છે કે રનિંગ પછી આપણે એક્સરસાઇઝ કરવાની છે. આપણું કમ્પ્લીટ રનિંગ થઈ જાય પછી આપણે એક્સરસાઇઝ કરશું. જે ટોપ દસ એક્સરસાઇઝ છે, બેન ઉમેદવાર કે ભાઈ ઉમેદવાર બંને માટે આ એક્સરસાઇઝ કરી શકો છો, જેનું વેટ વધારે છે એના માટે. બરાબર, વિડીયો તમે પૂરો જોશો તો જ તમને ખબર પડશે કે કઈ એક્સરસાઇઝ છે. એની પહેલા ડાયટ વસ્તુ બહુ જરૂરી છે. ડાયટ આપણે સમજવી પડશે કે ડાયટ આપણે કરશું તો આપણો weight loss થશે. બાકી તમે ગમે એટલી રનિંગ કે ગમે એટલી એક્સરસાઇઝ કરેલી હશો તો પણ ડાયટ નહીં કરો તો આપણો ડાયટ નહીં કરો તો આપણી weight loss થવાનો નથી. કેમ કે વેટ લોસમાં મેઇન વસ્તુ હું તમને જો કેલરી ઇન આઉટ છે, સરપ્લસ કેલરીમાં જશો સરપ્લસ કેલરીમાં જશો તો તમારો વેટ વધવાનો છે, કેલરી ડાઉનમાં જશો તો તમારો વેટ ઘટવાનો છે. હું તમને સરળ ગુજરાતી ભાષામાં આપણે ઉદાહરણ આપું તમને તો હવે તમે જુઓ, બે બહેનો છે, એક જ બેંકનું એકાઉન્ટ છે, આ બાજુ બેન છે, આ બાજુ બેન છે, બંને બહેનો બેંકમાં પૈસા નાખ્યા કરશે તો એક દિવસે બેંક એકાઉન્ટ ભરાઈ જશે. બરાબર. હવે એ જ જગ્યાએ એક બેન પૈસા નાખે છે, એક બેન સો રૂપિયા નાખે છે, એક બેન સિત્તેર રૂપિયા કાઢે છે. રોજે એક બેન સો રૂપિયા નાખે, એક બેન સિત્તેર રૂપિયા કાઢે છે. તો જેટલા અમાઉન્ટમાં બેંક એકાઉન્ટ ભરાવવું જોવે એટલું ભરાવાનું નથી, ધીરે ધીરે ઘટતું જશે. એ જ રીતના આપણો વેટ ધીરે ધીરે ઘટતો જશે. કેલરી ડાઉન જશો તો ડાઉન, કેલરી સરપ્લસમાં હશો તો વેટ ઘટવાનો નથી. એ જ રીતના ભાઈઓ પણ સમજી લો કે બે ભાઈઓ છે, બે ભાઈઓ તમે બસો બસો રૂપિયા ડેલી નાખશો તો તમારું બેંક એકાઉન્ટ એક દિવસ એક દિવસના સમયે બેંક એકાઉન્ટ તમારું ભરાઈ જશે. બરાબર. હવે એક એ જ રીતના એક ભાઈ કાઢે છે પૈસા, એક ભાઈ એક ભાઈ નાખે છે પૈસા, એક ભાઈ કાઢે છે પૈસા. એક દિવસના સમયે તમારું weight loss પણ થશે. આ રીતના જ જે બેંક એકાઉન્ટ ખાલી થાય છે એ જ રીતના તમારું weight loss થવાનું ચાલુ થઈ જશે. એવું કોઈ જાદુ ડાયટ નથી, એવું કોઈ જાદુ વર્કઆઉટ નથી કે પર્ટિક્યુલર જગ્યાએથી તમારું fat loss થશે, weight loss થશે.
કે તમારું હિપમાં ફેટ છે, ચેસ્ટમાં ફેટ છે, બેલી ફેટ લટકી ગયું છે, પેટ વધી ગયું છે, તો એ જગ્યાએથી weight loss થઈ જશે એવું નથી. ઓલ ઓવર કેલરીમાંથી તમારે કેલરી તમે ધીરે ધીરે ઘટાડશો એટલે તમારું weight loss થવાનું થઈ જશે. અને તમારે કેવી રીતના કરવાનું? ડાયટમાં કમસે કમ તમારે પાંચસો કેલરી ઘટાડવાની છે, પાંચસો કેલરી ઓછી ડાયટવાળી તમારે ડાયટ લેવાની છે. અને બીજું પ્લસ વર્કઆઉટમાં તમારે પાંચસો કેલરી બંધ કરવાની છે, બરાબર? રનીંગ કરો છો અને વર્કઆઉટ કરો છો તો તમારી પાંચસોથી છસો કેલરી તમારી બંધ થશે. તો શું થયું? હજાર કેલરીનો ઘાટો થયો, રોજે તમારી હજાર કેલરી ઘટશે, બરાબર? હવે રોજે તમારી હજાર કેલરી ઘટે એટલે ઓટોમેટિક તમારો weight loss થવાનો ચાલુ થઈ જશે. શરૂઆતમાં તમારો એક વીકમાં ત્રણથી ચાર કિલો વેટ ઘટી શકે છે. શું લેવા કે તમારું વોટર લોસ થશે. ફેટ ઘટાડવું ને એ બહુ મુશ્કેલ છે. ફેટ ઘટાડવા માટે તમારે પ્રોપર ડાયટ કરવી જ પડશે, તો જ તમારું weight loss થશે, નકર નહીં થાય. હવે આપણે સમજશું ડાયટ. નોર્મલી ડાયટ હું તમને આપું બેન માટે અને ભાઈ માટે, બેનને માટે સેમ રહેશે. હું તમને જે ડાયટ આપું છું એ નોર્મલી તમે ડાયટ કરશો weight loss માટે તો તમારો weight loss થવાનો છે, બરાબર? હવે હું જે તમને ડાયટ પ્લાન આપું છું એ તમે અહીં જોઈ શકો છો કે હું તમને શું કહેવા માંગુ છું અને જે કઈ રીતના તમારે ડાયટ લેવી. આપણે સમજશું ડાયટમાં બ્રેકફાસ્ટ, સવારના નાસ્તામાં આપણે બ્રેકફાસ્ટમાં શું લઈશું. હવે રનીંગ કરીને તમે આવો છો, વર્કઆઉટ કમ્પ્લીટ થઈ ગયો તમારો, બરાબર? મોર્નિંગમાં હવે તમારે શું કરવાનું છે? રાતે તમે ચણા, રાજમા, મગ આ ત્રણ વસ્તુ તમે પલાળેલી છે, એને સવારમાં તમારે એકથી બે સીટી કરી દેવાની છે. પછી એક બાઉલમાં લઈ લેવાના છે તમારે ત્રણેય વસ્તુ. એની સાથે તમારે પચાસથી સાઠ ગ્રામ દહીં નાખવાનું છે, ચાટ મસાલો નાખવાનો અને મિક્સ વેજીટેબલ રો સલાડ નાખવાનું છે. સલાડમાં શું શું આવશે? તમારું જેટલું મિક્સ સલાડ હોય એટલું નાખી શકો છો. એમાં તમને શું મળશે? High fibre, potassium, magnesium, protein, fibre, carbs, બધી વસ્તુ તમને આમાં મળી જશે, જે તમારું મસલ પણ રિકવર કરશે કમ્પ્લીટ, તમને પ્રોટીન પણ મળી જશે, તમને ફેટ પણ મળશે અને સલાડમાં ફાઈબર પણ મળશે અને ગુડ બેક્ટેરિયા માટે તમારું દહીં છે, બરાબર? આટલી વસ્તુ તમે ખાશો એટલે તમારું મોર્નિંગનું બ્રેકફાસ્ટ કમ્પ્લીટ. હવે આવશે આપણે લંચની વારી, જે બપોરનું ભોજન છે એ. બપોરે તમે નોર્મલ ભોજન જે છે એમાંથી તમે ઓછું કરી શકો છો, બાકી જે હું કહું છું એ તમે ખાઓ તો કોઈ વાંધો નથી. સોયાબીન આવે છે, સોયાબીનની સબ્જી ને રાઈસ અને સલાડ અને છાશ, આટલી વસ્તુ તમે ખાઈ શકો છો. પણ સોયાબીન જાજ સોયાબીન વધારે અમાઉન્ટમાં ખાવાનું નથી, રાઈસ પણ વધારે અમાઉન્ટમાં ખાવાનું નથી કે ચાલો સરે કીધું રાઈસ ને સોયાબીન ખાઈ લો એટલે આપણું પતી ગયું. વધારે અમાઉન્ટમાં નથી ખાવાનું. એક કટોરી રાઈસ, એક કટોરી સોયાબીનની સબ્જી. સોયાબીન શું છે? હાઈ અમાઉન્ટમાં પ્રોટીન છે. ભાતમાં શું છે? કાર્બ્સ મળશે તમને. હવે બે વસ્તુ તમારી ભેગી થશે એટલે તમને અમીનો પ્રોફાઇલ તમારી પૂરી થઈ જશે. દાળ લઈ શકો છો તમે. તો ત્રણેય વસ્તુ તમે લેશો તો તમારી કમ્પ્લીટ અમીનો પ્રોફાઇલ પૂરી. સલાડમાં ફાઈબર મળશે તમને, જે તમને કબજિયાત નહીં થવા દે, ગેસ નહીં થવા દે, માથું દુખવાની પરેશાની વહી જાય. સ્કિન માટે બહુ સારું છે, તો તમારી સ્કિન પણ ગ્લો કરશે સલાડ ખાવાથી. હવે તમને જો બપોરે ચારથી પાંચ વાગે ભૂખ લાગતી હોય બનાવીને પી શકો છો, નકર તમે મારું માનો તો ઘરે સૂપ બનાવો વેજીટેબલ, ઘરે વેજીટેબલ બધા લાવીને સૂપ બનાવીને એ પી શકો છો. હવે આવશે આપણે રાતે ડિનરનો વારો, બરાબર? ડિનરમાં આપણે શું કરવાનું છે? નોર્મલ ડિનર તમે કરો છો, એ ડિનરને કેન્સલ કરો.
કેમ કે weight loss કરવો છે, સ્કિન ચામડી લબડવા નથી દેવી આપણે, તો પ્રોટીનવાળું ખાવું બહુ જરૂરી છે, બરાબર? તમે પ્રોટીનવાળું ખાશો તો તમે સારું પડશે અને સ્કિન પણ લઈ લટકે. પ્રોટીનથી શું થશે? તમારું જે બ્રેકડાઉન મસલ થયું છે એ મસલ રિકવર કરશે એટલે તમારું મસલ મજબૂત થશે. ઓકે, એટલે મસલની ડેફિનેસી બોડી આખી શેપમાં આવશે, કમ્પ્લીટ બોડી બની જશે તમારી અને weight loss પણ થશે. ઓકે, અને weight loss કરીને આપણે સ્કિન ન લટકવા દેવી તો પ્રોટીનવાળું ખાવું જરૂરી છે. પ્રોટીનવાળું તમે નહીં ખાવ તો કોઈ જાતનો ફાયદો નથી. તો રાતે તમે શું ખાશો? સો ગ્રામ પનીરની સબ્જી બનાવવાની છે અને તમારે પર્સનલ સબ્જી ન બનાવવી હોય, પ્રોટીન પર્સનલ સબ્જી તમારે પનીરની ન બનાવવી હોય, ગમે તે સબ્જી ઘરે બનાવવી હોય, બરાબર, ગમે તે શાક ઘરે બનાવ્યું હોય એમાં સો ગ્રામ પનીરના કટકા કરીને તમારે નાખી દેવાના છે. એની સાથે તમે બે રોટલી ખાઈ શકો છો, વધારે રોટલી ખાવાની જરૂર નથી, બે જ રોટલી ખાવાની છે. બે રોટલી તમારે ખાવાની, ભરપૂર સલાડ ખાવાનો છે. આટલી વસ્તુ તમારે ખાવાની છે. અને રાતે તમે દૂધ પી શકો તો એક જ ગ્લાસ પીવો, બાકી તમારે જે લેટ નાઇટ દૂધ પીવાનું છે હું તમને સમજાવી દઉં કઈ રીતના પીવાનું છે. હવે તમારે પગ દુખે છે, સાઈડમાં દુખે છે, પેટમાં દુખે છે, એના માટે હું તમને બતાવું છું કે લેટ નાઇટ તમારે સૂતા પહેલા શું કરવાનું. હવે આપણે ત્રણ મિલ તો તમને સમજાવી દીધી, જે મેન ત્રણ મિલ છે એ આપણે તમને સમજાવી દીધી, બરાબર? બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. આ ત્રણ મિલ તમે પ્રોપર કરશો તો તમારો weight loss થવાનો જ છે. અને કમ્પ્લીટ તમે ત્રણથી ચાર દિવસ તો તમને ભૂખ લાગશે, પણ ધીરે ધીરે ભૂખ લાગતી પણ બંધ થઈ જશે જો તમે પ્રોપર ડાયટ કરશો તો. કમ્પ્લીટ તમે સાતથી આઠ દિવસ ડાયટ કરશો એટલે તમને આઠમા નવમા દિવસથી તમને ભૂખ ઓછી લાગશે. જો કમ્પ્લીટ ડાયટ કરશો અને તમારો ગોલ હશે કે weight loss મારે કરવો જ છે તો જ આ વસ્તુ તમે યુઝ કરજો, નકર ના કરતા. કેમ કે તમે ખાલી ખોટા પૈસા બગાડશો એવું કરવાનું નથી. તમે તમારા પૈસા બગાડો કે ઘરેથી પૈસા લઈને બગાડો છો એવું કરવાનું નથી થતું. એટલે તમે જો પ્રોપર ડાયટ કરી શકતા હોય તો તમારે ડાયટ કરવાની, નકર કરવાની જરૂર નથી. નકર તમે વર્કઆઉટ કરો અને હાઈ અમાઉન્ટમાં વર્કઆઉટ કરશો તો તમારો ધીરે ધીરે fat loss થશે, પણ ઘરના ખાવામાંથી થોડું થોડું ઘટાડી ગયો બધી વસ્તુ, બરાબર? હવે આપણે રાતે સૂતા પહેલા શું કરવાનું છે? રાતે સૂતા પહેલા એક ગ્લાસ દૂધ લેવાનું છે. હવે એમાં શું કરવાનું છે? બે ચપટી હળદર નાખવાની છે, બરાબર? બે બે ચમચી મખાનાનો પાવડર નાખવાનો છે. દાલચીની આવે છે એની બે ચપટી નાખવાની છે. ધાગાવાળી સાકરની એક ચમચ નાખવાની છે, જે હાફ ચમચ આવે છે, આપણી મોટી ચમચ હોય ને હાફ ચમચ નાખી દેવાની. આ રાતે સૂતા પહેલા જેન્ટ્સ કે લેડીઝ બંને માટે છે. અડધી કલાક પહેલા તમારે પીવાનું છે. જે તમારું એમાં કેફીન પ્રોટીન મળશે, પનીરમાં પણ કેફીન પ્રોટીન મળશે, આ બંને કેફીન પ્રોટીન મળશે એટલે તમારી જે કેટાબોલિઝમ બોડી જશે રાતે સૂતા પહેલા, રાતે તમે સુવો ત્યારે કેટાબોલિઝમમાં બોડી જશે એટલે ઓટોમેટિક કમ્પ્લીટ તમારું મસલ રિકવર થવા મળશે. કે બીજા દિવસે તમારે રનિંગ કરવી છે તો કમ્પ્લીટ તમારી બોડી એક થઈ જશે રનિંગ કરવા તૈયાર, કે ચાલો આપણે સવારમાં રનિંગ કરવા જઈ શકીએ છીએ. મસલ પેન નથી થતું આપણું, સીન પેન નથી થતું, નીન પેન નથી થતું, પેટમાં નથી દુખતું, કોઈ વસ્તુ થતી નથી, બરાબર? આટલી વસ્તુ તમારે ફોલો કરવાની છે એટલે કમ્પ્લીટ તમારી ડાયટ બની ગયા, બરાબર? અને જો પ્રોપર ડાયટ જોતી હોય તો આ ઇન્સ્ટાગ્રામ તમને ખબર જ છે, ઇન્સ્ટાગ્રામમાં જાઓ, મને ફોલો કરો, મને મેસેજ કરો, હું તમને જવાબ આપીશ પર્સનલી. કોઈ પણ જાતની કેરી હોય, તમને હેલ્થ ઇસ્યુ હોય તો કમેન્ટ કરો, વેટ ઘટાડવો હોય તો કમેન્ટ કરો, વેટ વધારવો હોય તો કમેન્ટ કરો. કોઈ પણ જાતનો ઇસ્યુ હોય, તમારે કોઈ પણ જાતનો વીડિયો જોતો હોય તો મને કમેન્ટ કરો, એટલે એ પ્રમાણે હું તમને વીડિયો બનાવીને આપી દઈશ. સમજાઈ ગયું? આવી જ રીતના તમારે શું કરવાનું છે, આટલી ડાયટ તમારે ફોલો કરવાની છે. હવે ટોપ ટેન હું તમને જે વર્કઆઉટ બતાવું છું એ વર્કઆઉટ તમારે રનિંગ પછી તમારા શેડ્યુલમાં એડ કરી દેવાનો છે, રોજે કરવાનો છે. એક દિવસ કરશો, બે દિવસ કરશો, એવી રીતના નહીં. રોજે weight loss કરવો હશે તમારે, weight loss કરવો હશે તમારે રોજે આ વર્કઆઉટ કરવો પડશે, બરાબર? એટલો વર્કઆઉટ તમે કરશો એટલે ઓટોમેટિક વેટ ઘટવાનું ચાલુ થઈ જશે. પણ ડાયટ કરવી જરૂરી છે, પ્રોપર ડાયટ કરશો તો જ જશે, નકર નહીં થાય. હવે જાજો સમય તમારો નહીં બગાડવી, એ પહેલા તમે લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવી દો, શેર બટન જરૂર દબાવજો, જેથી સામેવાળાને પણ જેને weight loss કરવો છે એ ઉમેદવારોને સારું પડે. એ લોકોને પણ સરળ ભાષા, આપણી જે ગુજરાતી સરળ ભાષામાં આપણે વીડિયો બનાવી છે તો એ લોકોને સારો લાગે અને weight loss free of cost થઈ જાય. જે લોકો પૈસા બગાડીને weight loss કરે છે અને એક બે મહિનામાં પાછો વધી જાય છે, એવું કરવાનું નથી. કોઈ જાતનું આપણે ડ્રિંક બ્રિંક આપણે કાંઈ બતાવતા નથી કે આ ડ્રિંક તમે પી જાવ તો આટલો weight loss થશે, આટલો થશે, બરાબર? આપણે પ્રોપર ઘરનું ખાવાનું છે, ઇન્ડિયન થાળીમાં પ્રોટીન મળે છે, એ જ થાળીમાં આપણે ખાવાનું છે અને એ જ રીતના આપણે વર્કઆઉટ પણ કરવાનો છે. જે આપણે તમે home workout પણ કરી શકો, ઘરે પણ વર્કઆઉટ કરી શકો છો, ગ્રાઉન્ડમાં પણ વર્કઆઉટ કરી શકો છો. અને બે ટાઈમ વર્કઆઉટ કરો તો કંઈ વાંધો નથી. બે ટાઈમ વર્કઆઉટ કરો તો તમે થોડું હાઈ પ્રોટીન વાળી ડાયટ તમે લઈ શકો છો. એ તમે પર્સનલી ડાયટ જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, હું તમને પર્સનલી ડાયટ તમને આપી દઈશ વેટ લોસની. ઓકે, હવે આપણે વર્કઆઉટ કરશું, કઈ રીતના વર્કઆઉટ કરવાનો જે weight loss માટે ટોપ ટેન વર્કઆઉટ આપણે કરશું, બરાબર? પેલો વર્કઆઉટ આપણે કરશું આ રીતના. જુઓ, આ રીતના હાથ રાખવાના છે, આવી રીતના થોડી બોડી ઝુકાવવાની, પછી આ રીતના કરવાનું છે. વન ટુ થ્રી, ઝડપથી, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. આવી રીતના તમે એક મિનિટ કરો, પેલા ત્રીસ સેકન્ડ કરો, પછી એક મિનિટ કરો. ત્રણ સેટ મારવાના છે ઓલરેડી. એક મિનિટ થઈ ગયું, પાછું દસ સેકન્ડનો જ રેસ્ટ દેવાનો, પાછું એક મિનિટ કરવાનું, પાછો દસ સેકન્ડનો રેસ્ટ, પાછું એક મિનિટ કરવાનું, બરાબર? એટલી વસ્તુ થઈ ગયું. એટલે એક્સરસાઇઝ નંબર ટુ શું કરશું? આ રીતના કરીને start jump, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. આ તમારે પંદર રેપિટેશન મારવાના, ઓલરેડી ચાર સેટ. આવી જ રીતના તમારે વચ્ચે દસ સેકન્ડનો રેસ્ટ લેવાનો. એક સેટ થઈ ગયો, દસ સેકન્ડનો રેસ્ટ, બીજો સેટ ચાલુ કરવાનો, દસ સેકન્ડનો રેસ્ટ. આવી રીતના ચાર સેટ મારશો તમે, ઓટોમેટિક તમારું હાર્ટબીટ વધી જશે અને હાર્ટબીટ વધશે તો તમારો fat loss થશે, નકર નહીં થાય. સમજાય છે હું કહેવા માંગુ છું? આવી જ રીતના વર્કઆઉટ નંબર ત્રણ. વર્કઆઉટ નંબરમાં શું કરશું? ત્રણમાં વર્કઆઉટ નંબર ત્રણ શું કરશું? એમાં આવી રીતના સુઈ જવાનું છે તમારે, બરાબર? આ રીતના પગ રાખીને પછી આ one two three four five six seven eight nine ten.
એક પગે તમારે દસ રેપિટેશન મારવાના છે, એટલે વીસ રેપિટેશન બે પગે થશે. એ આના પણ આપણે ચાર સેટ મારવાના છે. એક સેટ મારીને દસ સેકન્ડ રેસ્ટ, વધારે રેસ્ટ લેવાનું નથી, કેમ કે આપણી હાર્ટ બીટ તેજ જશે, શ્વાસ ચડવાનું ચાલુ થઈ જશે, એટલે ઓટોમેટિક fat loss કરવાનું ચાલુ થઈ જશે, બરાબર? વર્કઆઉટ નંબર ચાર. વર્કઆઉટ નંબર ચારમાં શું કરશું? હાઈ નીસ કરશું. કઈ રીતના? આ રીતના ઊભું રહીને આ પર રાખવાનું. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. એક પગે પંદર, ઓલરેડી ચાર સેટ, બરાબર? આ જ રીતના તમારે આ વર્કઆઉટ ફોલો કરવાનો છે. વર્કઆઉટ નંબર ફાઈવ. પાંચમા વર્કઆઉટમાં આપણે શું કરશું તમે જોઈ લો. સ્ક્વોટ મારવાનો છે, જે કઈ રીતના મારશું જુઓ. આ રીતના પહેલા હું તમને ફ્રન્ટ સાઈડથી બતાવી દઉં, પછી સાઈડમાંથી બતાવી કઈ રીતના. આ રીતના બેસવાનું, વન ટુ થ્રી. હવે હું તમને સાઈડમાંથી બતાવું આ રીતના, ફોર ફાઈવ સિક્સ સેવન. આ તમારે ચૌદ રેપિટેશનથી પંદર રેપિટેશન, પંદર રેપિટેશન ઓલરેડી મારવાના છે, ચાર સેટ. આ ચાર સેટ તમે મારશો એટલે તમારી બ્રીધ આઉટ કમ્પ્લીટ થઈ જશે. વર્કઆઉટ નંબર સિક્સ શું કરશું? આજે આ વર્કઆઉટનું તમને વર્કઆઉટ નંબર સિક્સ, આ વર્કઆઉટ તમને બતાવું છું ને, એ વર્કઆઉટથી તમારી લંજીસ ખુલી જશે, સ્ટેપ ખુલી જશે. કઈ રીતના કરવાનું જુઓ. આવી રીતના કરીને આ one two three four five six seven eight nine ten. પછી આ બાજુ one two three four five six seven eight nine ten. બંને પગે દસ દસ, બંને પગે દસ દસ કરશો એટલે તમારા પગના મસલ ઓલરેડી સ્ટ્રેચ થઈ જશે, ઓલરેડી સ્ટ્રેચ થઈ જશે. એટલે કમ્પ્લીટ તમારા ચાર સેટ મારવાના. વન ટુ, બે પગે મારશો એટલે એક સેટ, એવા ચાર સેટ મારવાના. ઓકે, સેવન એક્સરસાઇઝ. સાતમા વર્કઆઉટ આપણે શું કરશું? કોઈ પણ જગ્યાએથી તમારે પથ્થર હોય કે પછી ઘરે વર્કઆઉટ કરો છો, અઢી અઢી લીટરની પાણીની બોટલ એ તમે લઈ શકો છો. કઈ રીતના કરવાનું તમે જુઓ. મારી પાસે પથ્થર છે અહીંયા ઓલરેડી. આ રીતના પકડીશું પથ્થરને કમ્પ્લીટ, પછી પગ પોળા આ રીતના one two three four five three seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen.
આ તમે પંદર રેપિટેશન મારશો કમ્પ્લીટ, એવા ચાર સેટ મારવાના, બરાબર? અને વચ્ચે વચ્ચે તમે એક સેટ પૂરો થાય એટલે દસ સેકન્ડનો જ રેસ્ટ લેવાનો છે. ભલે તમને હાફ ચડી જાય, પરસેવો છૂટી જાય, ગમે તે થઈ જાય, જો તમારે weight loss કરવો છે તો એટલી વસ્તુ કરવી જ પડશે. તો એક્સરસાઇઝ નંબર એટ, એમાં તમારે થોડુંક સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરવાનું છે. આઠ, નવ ને દસ, ત્રણ વર્કઆઉટમાં તમારે સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરવાનું છે, જે તમારી બોડી પેન થતી હશે તો ઓટોમેટિક બંધ થઈ જશે, બરાબર? આવી રીતના પગ પોળા કરો, પછી નીચે ઝૂકો, હોલ્ડ કરો, પાછું ઉપર, હોલ્ડ. આ બસ તમારે શું કરવાનું છે આમાં આમાં તમારે શું કરવાનું છે? ઓલરેડી હોલ્ડ કરવાનો પાંચ સેકન્ડ, પાછું આ બાજુ આવીને પાંચ સેકન્ડ હોલ્ડ કરવાનો, પાછું આ બાજુ આવીને પાંચ સેકન્ડ હોલ્ડ કરવાનો, પાછું આ બાજુ આવીને પાંચ સેકન્ડ હોલ્ડ, પાંચ સેકન્ડ આ બાજુ હોલ્ડ, પાંચ સેકન્ડ આ બાજુ હોલ્ડ, પાંચ સેકન્ડ આ બાજુ, પાંચ સેકન્ડ આ બાજુ. એટલે એ થયો તમારો એક સેટ. એવા તમારે ત્રણ સેટ કરવાના, બરાબર? એટલે તમારી બોડી સ્ટ્રેચિંગ થઈ જશે કમ્પ્લીટ. એક્સરસાઇઝ નંબર નવ, એથી તમારી સાઈડ ચરબી, પેટની ચરબી ઓટોમેટિક ઘટવાનું ચાલુ થઈ જાય છે. કઈ રીતના? આ રીતના one two three four five six seven eight nine ten. દસ સેકન્ડનો રેસ્ટ, ચાર સેટ, દસ સેકન્ડનો રેસ્ટ, ચાર સેટ ઓલરેડી. ઓકે, હવે વર્કઆઉટ નંબર ટેન, એમાં તમારે કમ્પ્લીટ સ્ટ્રેચિંગ મુવમેન્ટ, કોઈ જાતનું કરવાનું નથી, ઓનલી સ્ટ્રેચિંગ મુવમેન્ટ. કઈ રીતના? ઝૂકો નીચે, નીચે હાથ અડાડવાની ટ્રાય કરો. મારા અડી જાય છે, તમારા નો અડાવ તો તમે ટ્રાય કરજો. મારા તો અહીંયા સુધી અડી જાય છે. ઓકે, ટ્રાય કરતા રહો. આમાં તમારે કમસે કમ દસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ સુધી હોલ્ડ કરો. જેટલો તમે હોલ્ડ કરશો એટલો તમને વધારે ફાયદો પડશે, જેથી તમારા કાપ્સ, ઘૂંટણ, ગ્લુટ્સ, ફ્રન્ટ સાઈડના લેગ, બધી વસ્તુ કવર થશે. એટલી જ વસ્તુ તમારી કમ્પ્લીટ થઈ જાય, વર્કઆઉટ એક્સરસાઇઝ કમ્પ્લીટ થઈ જાય, પછી તમારે ડાયટ ઉપર ફોકસ કરવાનું ઘરે જઈને. ઓકે, જો તમને આ એક્સરસાઇઝ કમ્પ્લીટ સમજાઈ ગઈ હોય તો શું કરવાનું? રનિંગ પછી તમારે એક્સરસાઇઝ કરવાની, પછી તમારે શું કરવાનું? ડાયટ કમ્પ્લીટ કરવાની છે. મેં તમને પ્રોપર ડાયટ આપી દીધી, એ ડાયટના તમે સ્ક્રીનશોટ પાડી શકો છો, નકર તમે બુક પેન લઈને લખી શકો છો, બરાબર? કમ્પ્લીટ તમે ડાયટ ફોલો કરશો એટલે તમારો ધીરે ધીરે weight loss થવાનો ચાલુ થઈ જશે. જો પંદર દિવસ તમે કમ્પ્લીટ ડાયટ ફોલો કરી એટલે કમ્પ્લીટ તમારો ત્રણથી ચાર કિલો વજન ઘટી જશે. પણ ડાયટ અને વર્કઆઉટ, જેટલો વર્કઆઉટ મેં બતાવ્યો છે એ બધો જ વર્કઆઉટ તમારે કમ્પ્લીટ કરવો પડશે, તો તમારી રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે. હવે તમારી રનિંગ કઈ રીતના ઇમ્પ્રૂવ થશે મિત્રો? જો તમારો વેટ વધારે છે તો ઘૂંટણ ઉપર તમારો વેટ આવશે, તો તમારો રનિંગ થતી નથી, તો વેટ તો તમારે ઘટાડવો જ પડશે. વેટ ઘટાડવા માટે તમારે ડાયટ અને એક્સરસાઇઝ કરવી પડશે, બરાબર? આવી જ રીતના જો તમને વિડીયો સારો લાગ્યો હોય સરળ ભાષા ગુજરાતીમાં, તો લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવવાનું જરૂર વિચારજો, જેથી વિડીયો તમને પહેલા પહોંચે, બાકી બધા અધરને પહોંચે. તમને કોઈ જાતનો ઇસ્યુ હોય તો નીચે કમેન્ટ કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.